હેલો દોસ્તો, welcome to back my channel. સ્વાગત છે તમારું એક નવા vlog ની અંદર. તો આપણે vlog માં ખાવા જવાનું થયું છે, તો vlog માં બના રહ્યો, બતાવીશ બીજું પણ. જય માતાજી. જો ખારામાં ખારામાં વાયર તૂટી ગયા છે, લાઇટ નથી આજે. તો હેલ્પર આવી અને મથી જોઈ શકો છો, હેલ્પર એમનું કામ કરી રહ્યા છે. બોલો કે સબસ્ક્રાઈબ કરી નાખો. બોલ બોલ, સબસ્ક્રાઈબ કરી નાખો.
એવું થોડું કે બાબા આટલું આવું આમ જ કરવાય બસ.
એમ ના કરાય, બોલાય કે સબસ્ક્રાઈબ કરો, કે સબસ્ક્રાઈબ કરો,
બોલ. એમ એમ તો નહીં આવડતું.
સબસ્ક્રાઈબ કરો એમ બોલ. તો જય માતાજી મિત્રો. જો તો આપણે ફોનમાં ચાર્જર નહોતું અને ઘેર લાઇટ પણ નથી, એટલે કૂવાવાળી લાઇટથી ફોન ચાર્જર કરવા ગયા હતા આપણે મુનુબાને ત્યાં. ત્યાંથી આવતી વખતે હવે પકડાઈ દીધી એ છાશ. છાશ લઈને હવે આપવાની છે ભરતસિંહને ત્યાં, બરાબર. તો જો કોઈક કારણથી અમારે લાઇટ નથી તો ફોન ચાર્જર મૂકવા છેક ત્યાં જવું પડે છે, બાકી તો ઘેર મૂકી દઈએ ચાર્જર. તો આપણે હાલ છીએ આપણા ખેતરમાં. જો આ છે આપણું ખેતર અને આ છે, આ પણ આપણું જ ખેતર છે. ઢોરો માટે વાયેલું છે બધું ઘાસ ને બીજું. તો vlog માં બન્યા રહો. જો ભરતસિંહ ઢોરા સારીને આવતા રહ્યા હી. ઢોરા સારીને એના પપ્પાએ જો બોધી દીધા ઢોર. અને હવે શું કરવાનું હવે?
હવે મારે ટોકડો બાકી છે એને બોધી નાખું. હા, ચાલો, એક જ બાકી રહી ગયો છે. આ બહુ ચોર છે સાહેબ. હા હા, ચાલો, ખતરનાક ટોકડો છે, બોધવા કોઈને દેતો નથી. હા, એટલે એને મારે જ બાંધવો પડે એને.
હમ જો
હા, બરાબર.
જે પણ વિડીયોમાં નવા આવ્યા તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
અચ્છા,
જો શું કહેવા માગો?
બસ ઢોર બીજે છરી આવી ગયા. હવે આરામ કરશે થોડી વાર, પછી ત્રણ વાગ્યા પછી ફેર ચારો મળી જશે ઢોરને.
એ હા,
હા, લીલો મળશે, સૂકો મળશે.
કઈ લીધું કે બાકી જ?
ખાઈ લીધું.
ખાઈ લીધું એમ, બરોબર.
બરોબર. બીજી કંઈ કહેવું હોય તો બોલો.
ના બસ કંઈ કેવું નહીં.
અચ્છા,
બીજું બોલો, કઈ ભેંસ વેચવાની તમારે?
આપણે બે સારી વેચવાની છે.
આવ ભી આ
પંચ્યાસી હજાર કિંમત મૂકી છે.
કેટલી?
પંચ્યાસી, એંસી ને પાંચ.
તો મિત્રો જો તમને ભેંસ બતાવું, એ વેચવાની પણ આ કિંમત કરી છે પંચ્યાસી હજાર.
પૂરો પૂરો video લઈ લો બાબુને.
પણ તમારા કેટલા આપવા એ કોમેન્ટમાં બતાવજો.
જો આ વેચવાની હે.
કોમેન્ટમાં નહીં, પૂરું પૂરું દેખી લો, video બનાવી લો, જોઈ લો પેલા. હકીકત વેચવાની છે એમ, ખોટું નથી.
જો એવું આમ હકીકતમાં વેચવાની એમ બરાબર.
હા તો
મુલાકાત લઈ લે મોણ,
જોઈ લો, બાઉલો બાઉલો ફોટો લઈ લો યાર, તમને ખબર પડે ને ગ્રાહકને, એમને શું ખબર પડે યાર, એમ ના ચાલે યાર.
એ તો જોઈ લે, હા કોઈ વાંધો નહીં.
એનો આવતો રહો.
જો થોડી વારમાં ભેંસનું પ્રમોશન કરીને જતા રહ્યા, ભેંસનું પ્રમોશન કરી મનમાં જતા રહ્યા. તો મિત્રો જો અહીંયા અમારે અહીંયા જે આ લોખંડનું છે અહીંયાથી સડી ગયું હતું, આવી રીતના સડી ગયું હતું અને તૂટી ગયું છે. જો એના માટે અમે યુઝ કરી છે એમસીલ, ચાર ચાર એમસીલો લાઈન લગાવી. જો તો જોઈએ ફેર પડે. એમ તો કેટલી વાર લગાવી દીધી એમસીલો, પણ તોય પાણી નીકળે છે હજી. જો નીકળે, જો આ ટેપા પડે એ નીકળે, મોટો તિરાડ પડી ગઈ અંદર. જો શું કેવું મને આના બદલે નવું લાવવું પડે ને.
એના માટે હવે આપણે ખર્ચો કરવો પડશે.
કેટલો
હું ત્રણ હજારનો ખર્ચો માગે છે.
હારું કેટલાનું આવા ખાલી આટલું આટલેથી લઈને
આ એક આટલું, એક આટલું અને એક આટલું અને એક વાંક્યું.
એ આ બદલાવવું પડશે.
હા, આ બી સડી ગયું છે.
એવું
હા, આ બી સડી ગયું છે.
એમ આખો ઘોડો જ નવો બનાવવાનો.
નહીં, ઘોડો કમ્પ્લીટ છે. આ સેન્ચુરી ફંચુરી કમ્પ્લીટ છે.
તો મિત્રો તમને શું લાગે, જો આટલું બધું ખરાબ થઈ ગયું, હળી ગયું હોય તો બધું આખું ઘોડો જ નવો નખાવો પડે ને યાર.
હવે મિત્રને ખબર ના પડે, એમાં આપણે ખબર પડે.
તો આ ચાર ચાર એમસી બગાડી દસ દસ વાળી, તો આનું શું કહેવું તમારે?
હમ એનો થોડો ટેકો રાહત રહેશે.
એવું એમ કેટલા દિવસ?
એનો દિવસ સમજો કે આપણે પેટ દુખવા આવ્યું તો ગોળી ગળીએ તો કલાક ભરે રાહત મળી જાય.
એવું એમ બરોબર
હા, એવી રીતે રાહત મળી ગઈ તમને. ખાતર તણાવ તણાઈ શકો છો.
બરાબર. બાકી તો નીકળી જાય હતી ને.
હા, બીજું પછી પછી નીકળી જશે.
જો બાકી અહીંયા અમે ખાતર ખાતર બીજો અહીંયાથી ચડાવીએ ને આ નળી દ્વારા, તો અહીંયાથી પછી શું થાય ખબર, આ પાણી નીકળતું હોય ને ઘણું ખરું ખાતર અહીંયાથી જ નીકળી જાય પાણી સાથે, એટલે આ તકલીફ થોડી રહી, એટલે નવું નખાવું જ પડે. જો આ અહીંયા બધું નવું નખાવવું પડે, હળી ગયું ને એટલે પાણી અહીંયાથી જ નીકળી જાય.
બરોબર છે.
બાકી
એના માટે હું થોડું બોલ છું.
આપણે પાણી ફૂલ જવા જો બતાવી દીધું ખાલી. જો છે કે પાણી જોરદાર ટોકું ભરાઈ ભરાઈને જાય. જો
તો એના માટે
જો મિત્રો આ કાંટો છે, અમે જ્યારે ફુવારા ચાલુ કરીએ છીએ કે અમારે ફુવારા ઉપાડે છે લગભગ સાઠથી સિત્તેર ફુવારા ઉપાડે છે.
તો હવે હું ચાલુ કરું, મને ફોન.
તો સિત્તેરના ફુવારા ઉપડતી વખતે અહીંયા લોડ જોવો પડે છે. અહીંયા જો લોડ બતાવેલ છે એક બે ત્રણ ચાર, કેટલાના લોટે ચાલે છે. અમે મિનિમમ વધારે વધારે ત્રણનો લોડ કરીએ છીએ, બાકી તો અહીંયાથી પાણી નીકળી જાય, ફૂટી જાય, એટલે ત્રણનો લોડ રાખીએ અહીંયા, બરાબર.
પોણી સારું છે હાલ તો, સાઠથી સિત્તેર ફુવારા ઉપાડી લે અમારે, એટલે બહુ સારું કહેવાય કે સાઠથી સિત્તેર ફુવારા ઉપાડી લે. જો તમે આ બટાકા જેને વાય લગભગ કેટલા દિવસ થયા એ પિસ્તાળીસ દિવસ જેવા થઈ ગયા છે અને હજુ પિસ્તાળીસ દિવસ ત્રીસ ત્રીસ પાંત્રીસ દિવસ હજુ રહેશે. અને આ બટાકા હજી તો કાચા જ વેચવાના છે, કાચા વેચવાના છે એટલે કાચા કાઢીને વેચવાના છે. જુઓ બહુ મજબૂત છે એના ડોકા અને સારી એવી સેવા છે બટાકાની. જોઈએ બટાકા કેવા પાકે અંદર, બતાવશું જ્યારે કાઢીશું ત્યારે બતાવશું તમને બ્લોગમાં કે બટાકા કેવા નીકળે. બરાબર કાચા જ વેચવાના છે, ધોઈ અને વેચવાના છે. બરાબર તો વિડીયોમાં બન્યા રહેજો, બતાવીશ. બીજું
અરુણે મસ્ત નંબર. આ video ઉતારવા તો સફળ નહીં હોય. video ઉતારનારો બનશો આવજો.
લગનની ફૂલ તૈયારી.
લગ્નની તૈયારી કરી રહ્યા છે મનીષભાઈ. કપડાં સીવડાવવા મૂક્યા,
પોચ જોડી.
એક જ જોડીએ.
મમકો કમલેશ આ શર્ટ વ્યવસ્થિત મતલબ હેવીમાં વેઈ તો પૂરું મજા આવે ને.
મજા આવી મજા આવી એકદમ કમ્પ્લીટ. બોલાવણા નહીં કેવું
પ્રીમિયમ એટલે સાતસો રૂપિયા. હાઈ જોડે હીવને સાતસો રૂપિયા, નોર્મલ હીવને છસો પચાસ.
હા મસરૂ
સાતસો રાખજે, પણ એમ લાગનો છે કપડા સીવીએ. હા, પહેલી વાર કપડા સીવડાવો પછી જિંદગીમાં કોઈ દડો સીવડાવ્યો નહીં.
મો મો કહું
હા, શોર્ટ ટાઈમ પટાવજે ને, ભલે કાલે દઈ દો લઈ લઈને પરમે દઈ દો, પરમે દઈ દો લઈ જાય. હા, તો કહો વધુ નહીં.
આજ મો કહો બોલમણાના પીસ લઈને આવ્યો હું.
મોબાઈલ નંબર નેવું ત્રેવીસ પિસ્તાલીસ ત્રેવીસ ત્રેવીસ પિસ્તાળીસ પચાસ.
હલવાયા લાગે તો હીરો જ ને.
સહી મારે
તો અમે સહી.
સિક્કો માર દાંગર ચાલે. મનીષભાઈ હાજરી હાલ દીધી હે સીડા કમ્પ્લીટ.
સિવાય ને મને ખાલી ફોન કર.
માતા મિત્રો જો અમે આવી ગયા ઇકબાલગઢ અને ઇકબાલગઢ હવે આપણે કપડાં લેવા આવ્યા. અમારે નહીં લેવા આવ્યા, ભાઈબંધને લેવા આવ્યા. તમને બતાવી દઉં. આ છે દુકાન, દુકાનનું નામ છે હોલિડે. હોલિડે દુકાન છે અને હવે અહીંયા કપડાં લેવાના છે ભાઈબંધને, તો જોઈએ સિલેક્ટ કરીએ, થોડી વારમાં મળીએ. બન્યા રહો વ્લોગમાં, બરાબર. તો જો મિત્રો આપણે કરતા હતા કપડાની ખરીદી અને અહીંયા મળી ગયા અહીંયા આપણે પાર્તુબા ભરતસિંહ બજારમાંથી આપણને ઉપાડી લીધા. જુઓ બૂટની ખરીદી કરવા આવ્યા, બૂટ પસંદ કરાવીએ એમને, બરાબર.
મોકલ સ્વભાવ.
પાતુબાના બૂટ પસંદ આવી ગયા છે, પણ લેવાનું મન થતું નહીં, કેમ કે વ્હાઈટ છે એટલે મેલો બહુ થાય.
તો બાઈકમાં ચાવી લાવ.
હા, પડી
તો પણ ચેન્જ આપી રહી. એટલે એનાથી થોડી સારી રેન્જ બતાવો.
રેન્જ તો એકદમ સારી જ આવશે. સીએલબીનો આવશે.
તો વ્હાઈટમાં ના જોવે તો આ કલર સારો, ગ્રે કલર.
સોલ બી એકદમ સ્પંચિંગ આવશે.
મિત્રો, બૂટ તો લઈ લીધા છે, પણ હવે પૈસા વધારે છે એટલે સ્વેટર પણ લઈ લીધો આયા છે.
જેકેટ લેવા
જો ખાસ સ્વેટરની સાઈઝ ચેક કરી લીધી છે અને હવે જુઓ ખાલી ભરતસિંહ ઊભા છે. સ્વેટર જોવા નહીં આટલા બધા, જોઈ લો.
શૂટ કરને ભાઈ.
મસ્ત નહીં કલર હું
હા, આશરે હા
જો આ આ કલર બહુ સરસ છે, આ પસંદ આવ્યો છે. જો
ગમે
એક નંબર હે, મસ્ત લાગે
ઓનલાઈન તો શું
એમ કોલર વળે ના મનવા.
એવું છે.
લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આપણે ટૂંક જ સમયમાં આવવાનું લેવા. આ તો ભરતસિંહને ખરીદી કરી હાલ. જુઓ એમાં અલગ અલગ કલર વિના પડ્યા છે, પણ એમાંથી કોઈ પસંદ નથી. આ પસંદ આવ્યો છે. લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી જુઓ ખાલી મોલ બતાવી દઉં તમે, બહુ સરસ છે.
શું લાગે?
તો મિત્રો જુઓ, ભાઈબંધને કપડાં લેવાના હતા, કપડાં લેવડાવી દીધા. પછી ભરતસિંહ મળ્યા તો ભરતસિંહને બૂટ લેવડાવી દીધા. પછી એમને સ્વેટર લાવવાનું હતું તો મોલમાં જઈને સ્વેટર લઈ લીધું અને હવે ડાયરેક્ટ સીધા પેટ્રોલ પુરાઈ અને નીકળી ગયા જો ઘર તરફ. આપણે અલગ અલગ જગ્યાએ અલગ અલગ માણસો જોડે ફર્યા, ત્રણ માણસો જોડે, મસરૂ જોડે, ભરતસિંહ જોડે અને આ જીતેશ જોડે. જો અમે બંને જણા અલગ બાઇક લઈને આવ્યા હતા. પછી આના ઉપરથી મસરૂ જોડે ગયો, પછી ભરતસિંહ મળ્યા તો એમને ઉપાડી લીધા અમન. એ ખરીદી એને કરવી હતી એટલે મને કહે કે મને બતાવવા આવો બૂટ સારા, એટલે હું હાથે ગયો હતો. તો હવે જો અમે જીતેશભાઈ બંને નીકળી ગયા ઘેર તરફ.
ખરીદી કરવા માટે એના બેસ્ટ માણસ છે. ભાવમાં તોડફોડ કરવા તારે કરાવી દી ગમે જેવો.
હા હા હા,
એટલે એમને લઈ જવાના ખરીદી કરવા, તમારે લઈ જવા હોય તો ડીએમ કરો, ડીએમ.
એવું કઈ નહીં, પણ ભરતસિંહ કે તમે આવો ખરીદી કરાવો એમ, એટલે હું એના હાથે ગયો હતો. બરાબર. તો બન્યા રહો બ્લોગમાં, હજી ઘેર જઈને vlog બતાવ થોડો. બન્યા રહો. કેટલા વાગ્યા? પાંચ વાગી ગયા, બરાબર. જો તમે દાડો જોઈ શકો, દેખાતો નહીં, ડૂબી ગયું હોય, ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું. જો તો vlog માં બના રહો. તો જો મિત્રો, આપણે આવી ગયા છે ઘેર અને વાગી ગયા છે હવે છ, અને આજનો vlog અહીંયા જ સમાપ્ત કરીશું. હવે મળીએ નવા vlog સાથે. જો vlog પસંદ આવ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા vlog સાથે.